Welcome to my channel Shri Radhe, welcome to my channel G P S C Sakhi. આજે આપણે DYSO Mains હોય, STI Mains હોય કે Talati Mains હોય, એ માટે જે જાહેર નિવેદન છે, બરોબર, એની ફોર્મેટ સાથે વિગતવાર માહિતી મેળવીશું કે એને કેવી રીતે લખવાનું છે. ઓકે, સો તલાટી કે DYSO કે STI હોય તો બસો શબ્દ રહેશે તમારે અને દસ માર્ક્સનો છે એ તમારો ક્વેશ્ચન રહેશે. આ સિવાય બીજી વિગતવાર ચર્ચા કરીએ તો ચર્ચાપત્ર અને વિચાર વિસ્તારના ફોર્મેટ ઓલરેડી GPSC Sakhi ચેનલ ઉપર, યુટ્યુબ ચેનલમાં મળી જશે, બરાબર? તો તમે એને જોઈ લેજો અને I hope કે તમને હેલ્પફુલ થશે. કોઈપણ જ્યારે ગુજરાતી લેંગ્વેજનો આપણે ક્વેશ્ચન્સ અટેન્ડ કરતા હોઈએ ત્યારે છે એની અંદર જે ફોર્મેટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ બની રહે છે, કારણ કે જો તમારું ફોર્મેટ સાચું હશે તો તમને ચારથી સાડા ચાર માર્ક્સ તો મળી જ જશે, બરાબર? કન્ટેન્ટ ગમે તેવું થોડુંક આડું અવળું હશે તો પણ ચાલશે, પણ ફોર્મેટ એકદમ રેડી હોવું જોઈએ, બરાબર? કારણ કે એ ગવર્મેન્ટ ઓફિશિયલ્સ અનુસાર હોવું જોઈએ એ પ્રમાણે. તો ડાયરેક્ટ અન્ય ચર્ચા કર્યા વગર સીધા જ આપણે જતા રહીએ છીએ ફોર્મેટ ઉપર. તો જાહેર નિવેદનનું ફોર્મેટ કેવું હોવું જોઈએ? તો મેં અહીંયા મેં ફોર્મેટ ઓલરેડી અહીંયા દર્શાવેલું છે અને આગળ આપણે એને મોડલ આન્સર થ્રુ પણ સમજીશું. Okay, so first of all તમારે અહીંયા લખવાનું છે વિભાગનું નામ. તમને કોઈ પણ ક્વેશ્ચન આપ્યો હોય એની અંદર કીધું હશે કે આ છે સામાજિક અને ન્યાય વિભાગનું છે, બરોબર? પછી મહિલા અને બાળ જે વિભાગ છે એના અંતર્ગત હશે. કોઈ મુખ્યમંત્રીનું જો નિવેદન કીધું હોય તો તમારે સીએમઓ આવશે, મુખ્યમંત્રી કાર્યાલય આવશે. સો ખાસ તમે અહીંયા વિભાગનું નામ પહેલાં લખવાનું છે, બરોબર? ત્યારબાદ આવશે અહીંયા ગુજરાત સરકાર અને હંમેશા આની અંદર શું કરશો તમે? અંડરલાઇન કરશો. ઓકે, ગુજરાત સરકાર ગાંધીનગર, અને પછી નિવેદન લખીને તમે આવું બોક્સ પણ બનાવી શકો છો. બોક્સ નહીં બનાવો તો ખાલી અંડરલાઇન કરશો તો પણ ચાલશે, પણ ખાસ યાદ રાખજો, અહીંયા જે વિભાગ, અહીંયા જે તમને ક્વેશ્ચન્સમાં વિભાગ આપ્યો હોય એ જ વિભાગ તમારે લખવાનો રહેશે, નકર અહીંયા એ લોકો ક્વેશ્ચન માર્ક કરીને મૂકતા હોય છે જનરલી, જો વિભાગનું નામ ખોટું લખ્યું હશે તો. સેમ જે પ્રમાણે આપણે આગળના ફોર્મેટમાં વાત કરી કે પીવાયક્યુઝ જે હતા, બરોબર, એના આધારે જે ટોપર્સ કોપીઝ છે એના આધારે આપણે જે ફોર્મેટ છે મેં ડિરાઈવ કરેલા છે, બરોબર? તો સેમ એમાં પણ આ છે. સો આજ મેં ટોપરના કોપીઝમાંથી જ લીધેલું છે, બરોબર? તો પહેલાં જ્યારે તમે, એટલે જ્યારે તમારી પાસે ફોર્મેટ રેડી હશે ને તો ત્યાં જઈને તમને લખવામાં એકદમ ઇઝી પડશે. ખાલી તમારે ત્યાં પોઈન્ટ જ જનરેટ કરવાના રહેશે, one two three four five six seven, કારણ કે જે ફોર્મો છે એ તો તમારે ઓલરેડી છાપી જ દેવાનો રહેશે, બરોબર? એટલે તમારો ત્યાં ટાઈમ શું થશે? બચી જશે. ઓકે, સો પ્રજાવિમુખ વલણો ધરાવતી અને સામાન્ય નાગરિકોના હિતો અને સુખ દુઃખને કેન્દ્રમાં નાખીને કાર્ય કરતી સંવેદનશીલ ગુજરાત સરકાર દ્વારા, અહીંયા ત્રણ લાઇનમાં જે પણ પ્રશ્ન પૂછ્યો હોય એ તમારે લખવાનો રહેશે. આ બે લાઇન તો તમારે ડીટો મોઢે કરી દેવાની, ત્યાં જઈને સીધી લખી દેવાની, કારણ કે કોઈ પણ કામ હશે કોણ કરવાનું છે? ગુજરાત સરકાર. ગુજરાત જ્યારે સરકાર કોઈ પણ નિર્ણય લેતી હોય તો નાગરિકોના હિતોમાં હશે, એના સુખ દુઃખને કેન્દ્રમાં રાખીને જ કાર્ય કરતી હશે. અને સંવેદનશીલ કે થોડું ભાષા રિલેટેડ એ શબ્દ છે એ અંદર આવી જાય તમારા ફોર્મેટમાં. ઓકે, તો જે પ્રશ્ન પૂછ્યો છે એ તમારે અહીંયા લખવાનો રહેશે, શા માટે અને એનું જે કાર્ય છે ટુ થ્રી લાઇનમાં. પછી લખવાનું છે તેની માહિતી નીચે મુજબ છે. જ્યારે પણ તમે ગવર્મેન્ટના નિવેદન જોશો, જે જાહેર નિવેદન સ્વરૂપે આપેલા હોય, હંમેશા તમારા પોઈન્ટ વાઇઝ ફોર્મેટની અંદર જ હોતા હોય છે. પેરેગ્રાફ અહીંયા તમે શું કરજો? અવોઇડ કરજો. જનરલી બધા જ અત્યારે જેટલા પણ ટોપર્સ કોપી જો અથવા તો ગવર્મેન્ટના જે ઓફિશિયલ, તમે ગુજરાત ગવર્મેન્ટના પણ ઓફિશિયલ જે નિવેદનો જોશો, હંમેશા તમને આવી રીતે one two three one two three નહીં લખેલું હોય તો આવી રીતે ડોટમાં તમને જે યોગ્ય લાગે એ પણ તમે કરી શકો છો. પણ થોડું વન ટુ આવી રીતે જે સિરીઝમાં લખેલા હોય તો થોડું ઓફિશિયલ છે ઓફિશિયલ છે એવું થોડું દેખાય આવે. ઓકે, પછી આટલી વસ્તુ છે એ તમારે શું લખી દેવાની છે? યાદ જ રાખવાની છે, બધી જગ્યાએ કામ આવશે, બરોબર? તો તમારે ખાલી જનરેટ કરવાનું શું રહે? આટલા એકથી સાત પોઈન્ટ જનરેટ કરવાના રહેશે, બરોબર? એટલે કુલ બે પેજ તમને મળશે. બે પેજની અંદર આસાનીથી તમે લખી શકશો. આગળ આપણે મોડલ આન્સર્સમાં જોઈશું. આ શું લખવાનું છે? બેઠું તો વધુ માહિતી માટે call on one eight zero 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 zero, click on. અહીંયા તમારે જે પણ વેબસાઇટ હોય, જે પણ ક્વેશ્ચન પૂછ્યો હોય એના રિલેટેડ તમારે વેબસાઇટ લખવાની રહેશે, બરોબર છે? W W dot cyber cyber dot Gujarat dot com, જે પણ પ્રમાણે ક્વેશ્ચન પૂછ્યો હોય એ પ્રમાણે. જો ટુરિઝમ ઉપર હોય તો ગુજરાત ટુરિઝમ ડોટ કોમ, એવી રીતે લખવાનું છે. ત્યારબાદ તમારે જાહેરાત ક્રમાંક, સ્થળ અને તારીખ આવી રીતે લખવાનું રહેશે. અને આ બાજુ સાઈડ આવશે સહી, અબકન, અગેન વિભાગનું નામ અને ગુજરાત સરકાર. તો આ જોઈ લો, તમારું આ છે, આ ફોર્મેટ આવી રીતે લખવાનું રહેશે, બરાબર? ફોર્મેટ લખ્યું, ચારથી સાડા ચાર પાંચ માર્ક્સ છે એ પાકા. અહીંયા તમે બહુ જ વ્યવસ્થિત રીતે થોડી ઓથેન્ટિક ભાષા સાથે લખ્યું હશે તો સારા માર્ક્સ તમને મળી જ જશે. પણ ખાસ યાદ રાખજો, વિભાગમાં ભૂલ કરતા નહીં, જે પૂછ્યો હોય ને એ જ વિભાગ લખજો. ઓકે, હવે જ્યારે તમારે નિવેદન સરકારશ્રી તરફનું હોય ત્યારે તમે નિવેદનની અંદર એસડીજી ઉમેરી શકો છો, ફંડામેન્ટલ રાઇટ્સ અથવા તો ડીપીએસપી એડ કરી શકો છો. પછી કીવર્ડ્સ મૂકવાના રહેશે, બરાબર? કીવર્ડ્સનો ઉપયોગ કરો તો વધારે તમારો જે ક્વેશ્ચન છે થોડો એનરીચફુલ લાગે. સો આત્મનિર્ભર ભારત હોય, નાગરિક કેન્દ્રિત અભિગમ હોય, વિકસિત ભારત at the rate twenty forty seven, બરોબર? પછી બે હજાર પાંત્રીસ સુધી એટ ટ્રિલિયનનો છે. ગુજરાત સરકાર હોય તો આપણે ડબલ ડિજિટ, બરોબર છે? ટ્વેલ્વ પર્સન્ટનો જે ગ્રોથ છે, એટીન પર્સન્ટનો જે ઔદ્યોગિક આઉટપુટ છે, બરોબર છે? થર્ટી વન પર્સન્ટ જે નિકાસમાં આઉટપુટ છે, તમે આવા લખી શકશો. પછી આઠ વર્ષની અંદર બમણું બજેટ કરી નાખ્યું છે, ત્રણ ત્રણ સિત્તેર અઢીસો, બરોબર? આવી રીતે આટલું બજેટ છે આપણું. સો તમે આ પ્રમાણેના જે જે પોઈન્ટ્સ હશે એ જ્યારે તમે, કારણ કે આ ઓફિશિયલ કોનું છે? ગવર્મેન્ટનું છે, ત્યારે જ્યારે તમે ગવર્મેન્ટના ટાર્ગેટ લખો તો તમારો આન્સર વધારે ઇમ્પેક્ટફુલ પડે. ઓકે, આ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે GPSC Sakhi, તો ફોલો કરી લેજો. ઓકે, અને ક્વેશ્ચન આ ડીવાયએસઓનો જ મેં લીધેલો છે. ડીવાયએસઓની અંદર આ ક્વેશ્ચન પૂછ્યો છે જ્યારે, કારણ કે એ સમયે ચક્રવાતની સમસ્યા વધારે સર્જાણી હતી, એટલે સૌરાષ્ટ્રના દરિયા કિનારે જે ચક્રવાત આવ્યા છે અને માછીમારો, બરાબર, એને સંબોધીને લખવાનો હતો પત્ર. તો અહીંયા આપ્યું છે આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગ, જે વિભાગ કીધું એ લખવાનું, ગુજરાત સરકાર, ગાંધીનગર અને જાહેર નિવેદન. જો ફોર્મેટ યાદ હોય તો ફટાફટ તમે ઇઝીથી ત્યાં જઈને શું લખી દો? છાપી જ દેવાનું. છાપી એટલે લખી દેવાનું છે, એટલે તમને ટાઈમ બચે, બરાબર? બીજી વસ્તુમાં તમારો જે ટાઈમ બગડતો હોય અહીંયા જઈને વિચારવામાં, એમાં વિચારે નહીં. હવે જો સેમ બેઠી લાઈન, પ્રજાભિમુખ વલણો ધરાવતી અને સામાન્ય નાગરિકોના હિતોને કેન્દ્રમાં રાખી કાર્ય કરતી ગુજરાત સરકાર દ્વારા, મેં કીધું ને અહીંયાથી તમારે શું ચાલુ થશે? તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભારે જે પ્રશ્ન પૂછ્યો છે જેવી બાબતો છે તેનાથી જાનમાલને ઓછું નુકસાન થાય પણ પાણી પહેલાં પાળ બાંધી શકાય તે માટે નીચે મુજબ સૂચનો છે, બરોબર? જો તમે આ કીવર્ડ્સ, પાણી પહેલાં પાળ બાંધી શકાય, બરોબર? સો આવા અમુક જે તમે જે વર્ડ લખો, બરાબર, તો એ થોડું ઇમ્પેક્ટફુલ લાગે. તો આટલી લાઈન તો આપણે બેઠી લખી દીધી છે. આ શેમાંથી લખ્યું? ક્વેશ્ચનમાંથી. ઓકે, હવે જો આવી રીતે one two three four five six, જો સાત પ્રશ્ન લખશો ને સાત, તો જનરલી તમારા બીજા પેજ, પેલું બીજું પેજ છે વ્યવસ્થિત રીતે થઈ જશે. શું લખ્યું છે જોઈએ આપણે. સો સ્થાનિક તંત્રોની સાથે, કારણ કે કોને કહેવાનું છે? માછીમારોને સંબોધીને છે, સતત સંપર્કમાં રહો તથા તેમની જણાવેલી બાબતોનું અવશ્ય પાલન કરો. ભાવનગર, કારણ કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાની આજુબાજુના જે પોર્શન કીધા હતા એના ઉપર છે. સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના હતા તો લખ્યું છે ભાવનગર, પોરબંદર અને જામનગર દરિયા કિનારે રેડ સિગ્નલ. હવે જો આ વર્ડ્સ યુઝ કરો તમે તમે ગવર્મેન્ટના જ્યારે પાક્ષિક વાંચતા હોય, બરોબર, ત્યારે તમને આવા બધા જે વર્ડ્સ છે ને એ બધા મળતા હોય છે. તમામ મત્સ્ય ખેડૂતોને દરિયા ન ખેડવાની સૂચના છે. તમારા સાથીદારો, મિત્રો કે પરિવારજનો જો બહાર હોય તો વહેલી તકે સંપર્ક કરી જણાવશો. ભારે પવન ફૂંકાવાનો હોવાથી તમામ માછીમારીઓ પોતાની હોડીઓને કાંઠ હોડીઓને કાંઠે મજબૂત પકડથી બાંધી રાખવી અને પોતાના સામાન અથવા માલ સામાનને જરૂરી સંગ્રહ સ્થાનકે મૂકવા. વારંવાર આ છે ને, આ જે જે બધા ઓફિશિયલ છે, બરોબર છે, આ તમે જ્યારે પાક્ષિકના અથવા તો ગવર્મેન્ટ જે વેબસાઇટ છે, જે ટેલિગ્રામની અંદર પણ છે અને તમારે વેબસાઇટ કરવી હોય તો પણ ગુજરાતની જે ઓફિશિયલ છે ગુજરાત ઇન્ફોગ્રાફ્સ, બરોબર, એમાંથી તમને મળી જશે કે આ બધા જે કીવર્ડ છે બેઠા ત્યાંથી જ લીધેલા છે. સો વારંવાર સમાચાર, રેડિયો કે પત્રો દ્વારા આપવામાં આવતી સૂચનાઓથી અવગત રહો. તમારા સ્વજનો અંગે આગમચેતીની ચર્ચા કરો. ચક્રવાતની સાથે વીજ કરંટની પણ દરિયામાં સંભાવના હોવાથી જ્યાં સુધી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી દરિયા ખેડવાના સ્વયં પ્રયાસો કરવા નહીં. ચક્રવાત એ અતિભારે વરસાદ લઈને આવશે, તેથી પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓ સાથે રાખવી, મોબાઈલ ફોન ચાર્જ રાખવો, સલામત સ્થળોની આગમચેતી રાખવી. વધુ માહિતી માટે જો આટલી વસ્તુ બેઠી થઈ, ટોલ ફ્રી નંબર લખી દીધો છે અને સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. ચક્રવાત સામે પછી તમે આવી રીતે અંડરલાઇન પણ કરી શકો છો, જે પણ કોટ છે એ પણ તમે એડ કરી શકો છો. પાક્ષિક વાંચ્યા હશે તો તમને જનરલી આવા જે મેઇન કીવર્ડ્સવાળા જે હાઇલાઇટેડ હશે એ તમને મળી જતા હશે, બરાબર? તો ચક્રવાત સામે લડવા આપ સૌને સહિયારા હકારાત્મક સહયોગની અપેક્ષા સરકાર રાખે છે. થોડું અહીંયા પોઝિટિવ, અહીંયા નાગરિકનો જે પક્ષ છે એ પણ આપણે મૂકી દીધો. આપની સલામતી, એક કોટ મૂકી દીધો, આપની સલામતી અમારી જવાબદારી. જાહેરાત ક્રમાંક, તારીખ અને સ્થળ, સહી કરી દીધી સચિવશ્રી અને જે પણ વિભાગ છે અને ગુજરાત સરકાર. તો આવી રીતે તમારે જાહેર નિવેદન લખવાનું રહેશે, બરોબર છે? કોઈ પણ તમને અન્ય ક્વેરી હોય તો તમે GPSC Sakhi ચેનલ, જે યુટ્યુબ ચેનલ છે એની અંદર કમેન્ટ ડાઉન કરી શકશો. વધારે જ આવા ફોર્મેટ માટે તમે ફોલો કરી લો આ ચેનલ, બરોબર? અન્ય ફોર્મેટ મૂકતા જ રહીશું. Thank you so much and do share, like and share with your friends and subscribe to the channel. Thank you.